પોલીસ કોન્સ્ટેબલની હત્યા, લૂંટ સહિતના 26 ગુનાનો આરોપી ઝડપાયો, 15 વર્ષથી હતો ફરાર. સુરત પોલીસ દ્વારા વણ ઉકેલાયેલા ગુનેગારોને ઝડપી લેવા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસ કોન્સ્ટેબલની હત્યા સહિત 26 જેટલા ધાડ, લૂંટ, મર્ડર જેવા અતિ ગંભીર ગુનાનો આરોપી ઝડપાયો છે. આ આરોપીના માથે 30,000નું ઇનામ હતું. 15 વર્ષ અગાઉ પોલીસ જાપ્તામાંથી ફરાર પારઘી ગેંગના મુખ્ય સૂત્રધાર પ્રભુ દેવકા ભોસલેને ઝડપી પાડવામાં આવ્યો હતો. પાલેજથી નાસી ગયેલો. વર્ષ 2005માં નેશનલ હાઈવે તેમજ સુરત ગ્રામ્ય, ભરૂચ, તાપી, નવસારી, બુલઢાણા તેમજ છેવાડાના વિસ્તારોમાં, ખેતરોમાં તેમજ એકાંત રસ્તાઓ પર આવતા જતા રાહદારીઓને માર મારી લૂંટ કરી નાસી જતી મહારાષ્ટ્ર બુલઢાણા જિલ્લાની પારઘી ગેંગ પકડાઈ હતી. આ આરોપી ખૂંખાર હોવાની સાથે ઉચ્છલ પોલીસ સ્ટેશનની હદમાં ફરજ પરના પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરી નાસી ગયા હતા. 2008માં વડોદરા જેલથી સુરત જાપ્તામાં લઈ જવાતી વખતે પાલેજ પાસે એક હોટલમાં ચા પાણી માટે ઊભા રહેતા પોલીસ જાપ્તામાંથી ભાગી ગયો હતો. વતનમાંથી ઝડપાયો પ્રભુ રઘુનાથ ઉર્ફે દેવકા ભોસલે. ગુજરાત સરકારે તેની ઉપર 30,000નું ઇનામ જાહેર કર્યું હતું. પ્રભુ રઘુનાથ પોલીસ જાપ્તામાંથી બે વખત ફરાર થઈ ગયો હોવાથી આજીવન કેદની સજા પામ્યો હતો. સાથે જ 15 વર્ષથી નાસતો ફરતો હોવાથી પોલીસ દ્વારા સતત વોચ ગોઠવવામાં આવી હતી. આરોપી છેલ્લા 15 વર્ષથી નાસતો ફરતો રહેતો, મોબાઈલ વાપરતો ન હતો, સાથે જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરતો હતો. ત્યારે વતનમાં આવતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો.
તમે જોઈ રહ્યા છો SD news channel, Faisal શેખની સાથે.